હેલો ગાય, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અમે પણ મજામાં જ છીએ. તો ફાઇનલી અત્યારના વાગ્યા છે 5 ને હું પણ ફ્રી થઈ ગઈ છું. તો આજ તો મને મજા નહોતી, તો આખો દિવસ સૂતી હતી. તો અત્યારે જો વરસાદ આવે છે ઝીણો ઝીણો, સવારમાં વરસાદ નહોતો ને અત્યારે વરસાદ ચાલુ થઈ ગયો. તો ભાઈ ને જઈની છે ને ભૂકો ઢાંકે છે, એમ કે હમણાં માની ક્રિયા ને એવું બધું હતું તો ભૂકો બહાર હતો ને અહીંયા આવડો લોટ અમારા ઓલું જે ઢાર્યું છે ને ભૂકો ભરવાનું એ ખાલી નહોતું. તો અત્યારે આજનો દિવસ ભૂકો ઢાંકવાનો છે. પછી સવારમાં છે ને અહીંયા જે ઓલું જે અમારું જે ઢાર્યું છે ને હજી માં હતા ને એ ખાલી એમાં હવાર હારવાનો છે ભૂકો. તો અત્યારે તો છે ને વરસાદ આવે ને ઝીણો ઝીણો, તો ખાલી ભૂકો ઢાંકી દે, પછી સવારમાં અહીંયા હારી લે. આ ઢારિયામાં અહીંયા હારવાનો છે સવારે. અત્યારે જો અહીંયા ઢાંકી દીધો, હવે બાંધી દે ફરતો કરીને. જો નકર પછી વરસાદનો પલ્લી જાય તો ખાઈને હું ખવડાવું? તો ખવડાવવાનું કાંઈ છે નહીં, ભૂકો એક જ છે ખાલી ખવડાવવાનો. તો મારી હાલત બગડી ગઈ છે તો બોલાય નથી થતું. જઈ જોવું,
લાડવા નેડા ડોહીમાં.
મેં ક્યાં ખાધા લાડવા?
હે?
મેં તો ઓછા જ ખાધા હે.
ફાકડો નેડો.
આ જો ભાઈ ની બાંધે હે. મને ઠાકડો નહીં, આ ખાલા ભાઈ કે દવા લેવાની આ ડાઘની, તો એમ મને આમ ઓલી પડી, રિએક્શન આવી ગયું એનું રિએક્શન આવી ગયું.
ગરમ લાગે.
એમ કે હાઈ પાવરની હશે ને બહુ, તો વધારે રિએક્શન આવી ગયું ને તો આમ નબળાઈ આવી ગઈ રિએક્શન ના લીધે. હા, પડ્યો હોય તો ન પડે. તો જો ભાઈ એની બાંધે છે, એમને બધાને બતાવું, ઝીણા ઝીણા છાંટા આવે છે.
ફરીને પૂગી જાય હો.
જો આ બાંધી દીધો ભૂકો, નકર પછી ભાઈને હું ખવડાવે. ભાઈ ને રાકેશ બે બાંધે છે. ત્યાંથી વરસાદ ચાલુ થઈ ગયો. ઉનાળામાં વરસાદ જોવું, આંબાલા લાગ્યા એ દીધા રાખે ને આપણે વરસાદ પડ્યા રાખે.
હવે અગાહી ચાલુ થઈ જાય આંબાલાલ.
પાછી 14, 15 ને 16, આજે 10 છે, 14, 15, 16 પાછી લે.
જો પાછી આપી દીધી ને.
પાછી દઈ દીધી. અહીંયા આંબાલાલ કે કે ડીજે ને ઢોલ તૈયાર રાખજો, 14, 15, 16 વરસાદ આવીશ.
આંબાલાલ નું એવું જ કામ, આંબામાં કેરીઓ આવે ને આંબાલાલ ચાલુ થઈ
ઓલી વખતે બહુ આપી હતી ને ઓલા વર્ષે, આ વર્ષે ચાલુ થઈ ગઈ. તો ફાઇનલી જો ભૂકો પણ ફકાઈ ગયો છે. જય આયા આવડો ઢગલો હે નો કર્યો, કઈ રેતી નો કર્યો.
જાય. એ તરીમાંથી ધોઈ.
ડ્રેગન ફ્રૂટ નીચે હતું.
એ બધું ગયું ભેગું.
એ માં
માન માન વીજરું હતું.
ડ્રેગન ફ્રૂટ માન થયું હતું ને એની માથે ધૂળ નાખી દીધી. કોણ હતું એ?
નહીં આવડી ગયા રેતી ઠળ ઓલા અહીંયા આંખો વાળું કોણ હતું?
ટ્રેક્ટર વાળા.
એને ફોન કરો. જોતા મને મારો બોલું વ્યુ ગયું બિસાકડું માણ માણ હજી ઉજરું ડ્રેગન માણ માણ થયું તું મારું ડ્રેગન ફ્રૂટ.
પાછું આવી ગયું.
હાલો, મને ભૂખ લાગે. મેં આજે બપોરે તો કંઈક ખાધું નહોતું, મજા નહોતી તી.
દવા લાગી ગઈ.
દવા મને હાસીને આમ ચક્કર આવે, ઉલટી જેવું થતું મને સવારનું એમ છે ને કઈ કામ નહોતું હા, રિએક્શન લાગી ગયું મને બહુ હાવ આમ શરીરમાં આમ આમ કરવા જેવી ન રહેવા દીધી, એવી પાડી દીધી મને દવાએ.
એ પાછી ઓલી ભીખા પેટી પીવાની હતી ને એ નડિયા.
આવી હોય કે દવા 500 પાવરની, હાઈ પાવરની દવા દઈ ગઈ તો હું તો અમારે તો વરસાદ અહીંયા છે નહીં, અમારે તો ખાલી પવન ને ફૂરિયા ફૂરિયા વરસાદ હોય આમ ઝીણો ઝીણો.
તો 1000 પાવાની.
તો અમારા બધાના ગામમાં કેવો વરસાદ છે કોમેન્ટ કરજો, અને કયા કયા ગામમાં વરસાદ છે પણ કોમેન્ટ કરજો, ગામનું નામ પણ કોમેન્ટમાં લખજો. અમારે તો પહવારીમાં નથી, ઝીણા ઝીણા ઝરમરિયા હોય અને એમાં પવન વધારે હોય.
હાલો કુતિયાણામાં હતો જો.
હાલે કુતિયાણા તો વરસાદ હતો, આપણે ગયા હતા જો ને.
આવા ટાણે પલળ્યા.
કુતિયાણામાં જે એમ અંદર એન્ટર થયા અને વરસાદનું એન્ટર ચાલુ બે વચ્ચે.
ચાલુ નહીં, ચાલુ થઈ ગયું.
વરસાદ ને ના, વરસાદની પોતાની એન્ટ્રી થઈ ગઈ, અમારી એન્ટ્રી ને વરસાદની એન્ટ્રી બેની એન્ટ્રી થઈ ગઈ કુતિયાણામાં. તો ભૂખ લાગે, શું ખાવું?
એટલે
હાલો આપણે ખાઈ લેવી.
શું ખાવું? શું ખાવું?
જી હે, શાક રોટલી, શાક રોટલી. હાલો બધા ખાવા શાક રોટલી હો, બીજું કઈ નહીં.
અત્યારે હોય ચાકરો એક નાસ્તો કરાય બીજો.
તો હું હોય તો ઢેફલા ને ગાંઠિયા પડ્યા, એ તો ન ભાવે ઢેફલાને.
એ તો હવે માંદા પડી હવે.
ઢેફલા ને ગાંઠિયા જો ને અવાજ બેહી ગયો નથી લાગતો મારો અવાજ, માથું બધું આમ આખી ખરાબ જ થઈ ગયું હાલત ને. આવી કે હાલત હોય મારા જેવી તો કઈ ની હાલત નહીં હોય. હે
કોઈ.
હા, એની હારી છે એટલે. જો બધું આપણે દ્વારકા ને પોરબંદર સાઈડ જો હાવ ખુલ્લું છે, પછી આ જુનાગઢ સાઈડ અંધારું છે, આ બાજુ રાજકોટ સાઈડ અંધારું છે. એક અમારે અહીંયા આપણે પોરબંદરમાં ને દ્વારકા સાઈડ વરસાદ નથી, બાકી જુનાગઢમાં ને રાજકોટમાં તો કાયમ વરસાદ જ હોય. એ અમારે આવતો જ નથી વરસાદ નહીં, પછી એનું બધું પાણી અમારે અહીંયા આવે. બીજું તો હું આ બાજુ પોરબંદર ને દ્વારકા આ બાજુ જો હાવ છે ને ખુલ્લું, અહીંથી અંધારું. આ જુનાગઢ, આ જુનાગઢનો એરિયો, આ બાજુ રાજકોટ હે ને, તો આમ દોખાર જો એવું મસ્ત છે વાતાવરણ, લોકેશન એ વરસાદનું. વાદળ આખા પાણીના ભરેલું.
વાદળા પાણીના કેમ ભરાતા હે? હે?
ગરમી નહીં.
ગરમીનું એનું બાષ્પીભવન થાય ને?
વરાળ.
બાષ્પીભવનના રૂપે. ચાલો હવે મને ભૂખ લાગી, હું ખાઈ આવું. હેલો ગાઈસ, તો મેં થોડોક નાસ્તો પણ કરી લીધો અને વરસાદ પણ ચાલુ થઈ ગયો. આપણે જાય નાવા વરસાદમાં. આજે પહેલો વરસાદ છે, આપણે જાય છે પહેલા વરસાદ નાવા.
કેવો વરસાદ નો.
મને મજા નથી, હું નાવા આવી ગઈ. બોલ, અળાઈ છે તો અળાઈ છે ને તો વાહ.
ભાઈ નો ખાટલો મૂકી તો સંપર્ક મૂકી દાદી બોલ.
ચંપલ તણાવ મેં એટલું પાણી છે. અમારે જે દિવસની આગાહી હતી ને એ જ દિવસને અમારે ખાલી અમારે થોડો થોડો વરસાદ આવતો. આજ તો પેલો ફાસ્ટ વરસાદ આવ્યો. જો આજે તો ધબધબાટી બોલાવ્યો વરસાદ. હાલો નાવા. તો આજે તો છે ને ખેતરોની બહાર પાણી નીકળી જાય ને એવો વરસાદ આવી ગયો અત્યારે તો. કેવો વરસાદ છે, મને તો ઠંડી પડી ગઈ થોડી વારમાં. તો આજે વાવણી થઈ જાય. બધાને જેને જે વાવવું હોય ને એ વાવી દેજો. અમારે અત્યારે વરસાદ છે તો સારું છે. અમે વેલેરો ભૂકો હાકી દીધો ને, હું તો અમારે ખાઈ હું ખાધો બીજા વેલેરો હાક દીધો ને તે બિચારા અમુક ના મગ ને અમુક નો બાજરો ને બધું આજે ગયું પૂરું. એટલો વરસાદ છે આ જો.
હાલો હવે આપણે તો ભાઈ એમ કે છે ને મને ઠંડી ચડી ગઈ હવે. હવે તો શું માંદી ને ખાંસી હોય વધારે માંદી પડી ગઈ. હાલો આજ માટે એટલું જ, મળે પાછું નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ બધાને.